આજે ભગવાન શ્રી કૃષ્ણના સાનિધ્યમાંથી અમે જાહેરાત કરીએ છીએ કે આગામી સાત ડિસેમ્બરે રાજકોટ ખાતે સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજનું એક મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે. આ સંમેલનમાં હાજરી આપવા માટેથી હું દરેક બ્રાહ્મણ પરિવારોને હાર્દિક નિમંત્રણ આપું છું અને એમનો ખાસ અમારો એજન્ડા જે છે એની પણ હું તમને ટૂંકમાં વિગત આપું છું કે અત્યારે મોટા ભાગના જે તીર્થ સ્થળો છે ત્યાં ટ્રસ્ટ દ્વારા ક્યાંક ને ક્યાંક બ્રાહ્મણોને પ્રતાડિત કરવામાં આવે છે, બ્રાહ્મણોને અવગણના કરવામાં આવે છે. અને આપણે જોઈએ છીએ કે રાજકીય અને સામાજિક ક્ષેત્રે સતત ને સતત બ્રહ્મ સમાજની ઉપેક્ષા થઈ રહી છે. આ ઉપરાંત જે સરકારી લાભો મળતા હોય એની પ્રક્રિયા જેવી કે ઈડબ્લ્યુએસનું અનામત છે, તો એની પ્રક્રિયા એટલી બધી જટિલ છે કે એમનો લાભ કોઈને મળતો નથી. આ ઉપરાંત અમારી જે જૂની માંગણીઓ પડતર છે કે ભાઈ કર્મકાંડને વ્યવસાયિક રૂપ આપવું અને એને એક વ્યવસાય ગણવો, તો એ માંગ પણ ઘણા સમયથી અમારી પેન્ડિંગ છે. પૂજારીઓને પૂરતો વળતર અને પગાર આપવો એ માંગ પણ ઘણા સમયથી રોકાયેલી છે. તો આ બધી માંગણીઓને લઈ અને અમારા અભ્યાસ ક્ષેત્રમાં અભ્યાસના ક્ષેત્રમાં પણ અમે સતત પાછળ પડી રહ્યા છીએ, ત્યારે બ્રહ્મ સમાજને જાગૃત કરવા માટેથી એક મહાસંમેલન થવા જઈ રહ્યું છે. એ બહુ ઐતિહાસિક સંમેલન થવાનું છે અને આખા ગુજરાતભરમાંથી બ્રાહ્મણો મોટી સંખ્યામાં હાજરી આપવાના છે. ત્યારે હું આ વિડીયોના માધ્યમથી દરેકને અપીલ કરું છું કે હવે સમય છે સંગઠિત, આ લોકશાહી છે ને સંગઠિત જે જ્ઞાતિ મતદારો જે મતદાનના રૂપમાં સંગઠિત થાય એમની જ નોંધ લેવાતી હોય છે, તો બ્રાહ્મણોને પણ હવે સંગઠિત થઈ અને સંગઠિત મતદાર તરીકે ઉભરવું પડશે.